નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ છ એક બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જે મિત્રો તમે ચોવીસ કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો મિત્રો, આગળ વધીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. તો સૌપ્રથમ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે છેતાલીસ હજાર ચારસો રૂપિયા અને મિત્રો દસ ગ્રામ સોનું અઠ્ઠાવન હજારમાં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો સો ગ્રામ સોનું પાંચ લાખ એંસી હજારમાં વેચાઈ રહ્યું છે. જેની અંદર મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો ને સત્યાવીસ રૂપિયા, આઠ ગ્રામ સોનું પચાસ હજાર છસો ને સોળ રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો દસ ગ્રામ સોનાના ભાવ છે ત્રેસઠ હજાર બસો ને સિત્તેર રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનું છ લાખ બત્રીસ હજાર સાતસોમાં વેચાઈ રહ્યું છે. જેની અંદર મિત્રો ચોવીસ કેરેટ સોનાની અંદર કાલની તુલનામાં આજે એક હજાર સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો સાથે સાથે જાણી લઈએ કે મિત્રો ચાંદીના બજાર ભાવ આજે માર્કેટની અંદર શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ ચાંદીના ભાવ છે છોતેર રૂપિયા પોઈન્ટ સાઠ પૈસા, આઠ ગ્રામ ચાંદી છસો ને બાર રૂપિયા પોઈન્ટ એંસી પૈસા રહેલા છે. દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો ને સાસઠ રૂપિયા અને મિત્રો સો ગ્રામ ચાંદી સાત હજાર છસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે. અને એક કિલો ચાંદીની વાત કરીએ તો જેના બજાર ભાવ છે છોતેર હજાર છસો રૂપિયા. અને મિત્રો ચાંદીના બજાર ભાવની અંદર કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી મિત્રો. તો મિત્રો આગળ જાણીએ તો મિત્રો અઢાર કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે ચાર હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે સાડત્રીસ હજાર નવસો ને સાઠ રૂપિયા અને મિત્રો દસ ગ્રામ સોનું સુડતાલીસ હજાર ચારસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે. જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે ચાર લાખ ચુમ્મોતેર હજાર પાંચસો રૂપિયા. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે નવસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અઢાર કેરેટ સોનાની અંદર. તો મિત્રો હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ.